સુરત નવરાત્રિના પ્રથમ નોરતે બેંક ઓફ ઇન્ડિયા પાલનપુર ગૌરવ પથ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્થાનિક વિસ્તારને બેંક દ્વારા અનેકવિધ અપાતી સેવાઓનો લાભ મળશે. સુરત બેંક ઓફ ઇન્ડિયા પાલનપુર ગૌરવ પથ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જેમાં જનરલ મેનેજર એફજી એમઓ અમદાવાદ અજય ઠાકુર અને રાજેશ કુમાર, zonal manager Surat zone S M C corporator Urvashi Patel દ્વારા કરવામાં આવ્યું. આ સુરત શહેરમાં બેંક ઓફ ઇન્ડિયાનો વીસમી શાખા છે અને કુલ ત્રેપન શાખાઓ સુરત ઝોનમાં છે. ઉર્વશી પટેલ, S M C corporator, Bank of India તેની સેવાઓની પ્રશંસા કરીને અવસરે અજય ઠાકુરે ગ્રાહકોને શુભેચ્છા આપીને જણાવ્યું કે બેંક ઓફ ઇન્ડિયા જાહેર ક્ષેત્રની સંસ્થામાં પ્રથમ છે અને બેન્કિંગ ઉદ્યોગમાં નવીનતા લાવવા માટે જાણીતી છે. રાજેશ કુમાર, ઝોનલ મેનેજરે જણાવ્યું કે બેંક સ્પષ્ટ વ્યાજ દરોમાં સેવાઓ પ્રદાન કરે છે, જેમ કે ફિક્સ ડિપોઝિટમાં સાત પોઈન્ટ પંચાણું ટકા, હોમ લોનમાં આઠ પોઈન્ટ ચાલીસ ટકાની નીચી વ્યાજ દરથી. અન્ય પ્રતિષ્ઠિત દીપક રાવલ, ડેપ્યુટી ઝોનલ મેનેજર, મયંક પ્રભ એજીએમ અને અખિલેશ કુમાર એજીએમ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ ઉર્વશી નીરવ પટેલ છે. હું આ વિસ્તારની કોર્પોરેટર છું. બેંક ઓફ ઇન્ડિયાની નવી બ્રાન્ચ જે પાલનપુર પાલ રોડ ઉપર નવી શાખા ખુલી રહી છે, એનો મને અતિશય આનંદ છે. શારદીય નવરાત્રિના પહેલા નોરતે આટલું સરસ ઓપનિંગ કરવાનો એક લાહવો મળે એનો બી આનંદ છે. બેંકના જે જીએમ છે એમને મને કહેવું છે કે આ એરિયા એવો છે કે જે સુરતની પહેચાન છે કે અહીંયા આગળ સુરતી લોકલ પણ છે અને બહારથી આવેલા લોકો કે જે કંપનીમાં સારી પ્રોફાઇલ ઉપર જોબ કરે છે, એ બધા લોકોનું રહેઠાણ પાલ, પાલનપુર ને અડાજણના વિસ્તારમાં છે. એટલે આ એક ગવર્મેન્ટ બેંક, બેંક ઓફ ઇન્ડિયાની જ્યારે શાખા ખુલી રહી છે ત્યારે નિશ્ચિતપણે તમારી શાખાનું કદાચ સૌથી વધુ ક્લાયન્ટ બેઝ હશે અને સૌથી સારું ભંડોળ લોકોમાં ડિસ્ટ્રીબ્યુટ થશે અને લોકો તમારા કસ્ટમર બનશે. એટલે એ બાબતે આ એરિયા તમે ખૂબ સારી રીતે ચોઈસ કર્યો છે અને મેઇન રોડ ઉપર છે, એટલે ચોક્કસપણે આ શાખા સક્સેસ થવાની છે. અહીંયા ઘણી બધી પ્રાઇવેટ બેંક આ રોડ ઉપર છે જ, પણ ગવર્મેન્ટ બેંકની I think પહેલી બેંક ઓફ ઇન્ડિયાની આ બ્રાન્ચ ખુલી રહી છે, તેના માટે મને અનેરો આનંદ છે. અને આ વિસ્તારની કોર્પોરેટર હોવાને અર્થથી લોકોને જ્યારે બી કોઈ બી બેંકની જરૂર પડશે ત્યારે અમે એ લોકોને ગાઈડન્સ ચોક્કસ આપીશું કે કઈ જગ્યાએ તમારું કામ સારું થશે. અને બીજું, મારે બેંકના સ્ટાફ સાથે એક વિનંતી અને મારી સલાહ બી છે કે જ્યારે કોઈ પણ બેંક માટે કામ માટે કોઈ પણ કસ્ટમર આવે છે ત્યારે એની સાથે ખૂબ સારો બિહેવિયર કરી અને બને તેટલા કોઓપરેટ થઈ અને લોકો વધુમાં વધુ આપણી શાખા સાથે જોડાય એવા પ્રયત્ન કરવાનું તમારા બી હાથમાં છે. તો બસ એક બેંકના પ્રયત્નથી આપણે આ બ્રાન્ચને સફળ બનાવીએ અને મારા વિસ્તારના લોકોની સુખાકારી અને બેંકીકરણ એ લોકો ઇઝીલી કરી શકે તેવી શુભકામના.
हाँ, मैं Rajesh Kumar, bank of India Surat zone का मैं आंचलिक प्रबंधक जोनल मैनेजर हूँ और आज मुझे बहुत खुशी है कि मैं अपने जोन का ये पचपनवा ब्रांच का उद्घाटन करवा रहा हूँ। और ये ब्रांच हमने एक बहुत ही स्ट्रेटेजिक लोकेशन पे खोला है। ये चारों ये सूरत का एक बहुत ही अपकमिंग एरिया है और यहाँ पे विभिन्न तरह के लोग, बिजनेसमैन भी हैं और सैलरीड क्लास के भी लोग हैं। तो यहाँ इस एरिया का जो रिक्वायरमेंट है, बैंकिंग रिक्वायरमेंट, उसको पूरा करने में हम बहुत ही सक्षम होंगे इस ब्रांच को खोलने के बाद। और ये बिल्कुल जैसा कि बहुत प्राइमरी लोकेटेड ब्रांच है और हमने ग्राउंड फ्लोर पे ब्रांच खोला है, काफ़ी अच्छा सारी सुविधाओं के साथ, यहाँ तक कि हमने लॉकर की सुविधा भी इस ब्रांच में हमने प्रोवाइड करवा दिया है। तो ये यहाँ के लोगों के लिए काफ़ी अच्छा रहेगा। जहाँ तक सूरत जोन की बात है तो हमारा सूरत तो एक अपने आप में एक बहुत ही एक विका, विकासशील शहर है, विकास विकसित हो चुका शहर है। यहाँ बिजनेस की बहुत संभावना है। हमारी टीम जो पूरी सूरत की टीम है वो पूरी तरह से अभी लोगों के सेवा करने में और बैंकिंग का कार्य बढ़ाने में पूरी तरह से हम लोग लगे हैं और हम अपने जोन को आगे बढ़ाएंगे, बिजनेस को, और साथ में जो सूरत के लोगों की जो आकांक्षा है बैंक से, उसको पूरा करने में हम हर समय तत्पर यहाँ मौजूद हैं। धन्यवाद।